દાહોદ પ્રાયોજના વહીવટદાર અધિકારી દ્વારા આદર્શ નિવાસી શાળા કન્યા ઝાલોદની મુલાકાત કરાઈ. આ તારીખ દસ દસ બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજે ચાર કલાકે ઝાલોદ ખાતે આવેલ શ્રી આદર્શ નિવાસી શાળા કન્યાની મુલાકાત પ્રાયોજના વહીવટદાર અધિકારી દ્વારા કરવામાં આવી હતી. મુલાકાત દરમિયાન અધિકારીએ શાળામાં અભ્યાસ કરતી બાલિકાઓ સાથે વાતચીત કરી અને તેમના દૈનિક જીવન તથા અભ્યાસ દરમિયાન આવતી મુશ્કેલીઓ વિશે વિગતવાર માહિતી મેળવી હતી. બાલિકાઓ દ્વારા રજૂ થયેલી વિવિધ સમસ્યાઓ અને રજૂઆતોને ધ્યાનપૂર્વક સાંભળી અને તેમના ઉકેલ માટે યોગ્ય માર્ગદર્શન અને જરૂરી સૂચનો પણ આપવામાં આવ્યા હતા. સાથે જ અધિકારીએ વિદ્યાર્થીઓને પ્રશ્નો પૂછીને તેમના શૈક્ષણિક સ્તરનું મૂલ્યાંકન કર્યું હતું અને વધુ મહેનત કરીને શ્રેષ્ઠ પરિણામો હાંસલ કરવા માટે પ્રેરિત કર્યા હતા. મુલાકાત દરમિયાન શાળાના સ્ટાફ સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા અને શાળાના શૈક્ષણિક તેમજ વહીવટી કાર્યો અંગે પણ માહિતી મેળવી અને અધિકારીએ શાળાના સર્વાંગી વિકાસ માટે જરૂરી સૂચનો આપી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટેના પ્રશંસનીય પ્રયાસો કરવા આહવાન કરવામાં આવ્યું હતું.